Welcome to Vihu'S Kitchen. Vihu's કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાંડવી. ખાંડવી બનાવવા માટે મેં અહીંયા એક બે મરચાં લીધા છે, એક વાટકી દહીં લીધું છે, બેથી ત્રણ ચમચી જેટલા તલ લીધા છે અને એક વાટકી બેસન લીધું છે. હવે આપણે એક મોટું બાઉલ લઈ લઈશું, તેમાં આપણે દહીં એડ કરીશું એક વાટકી અને આપણે જે બેસન લીધું છે એક વાટકી એ પણ એડ કરી દઈશું. પછી ચમચીથી મદદથી થોડું મિક્સ કરી લઈશું અને આપણે તેમાં એક વાટકી જેટલું પાણી એડ કરીશું. હવે તે બરાબર મિક્સ કરી લઈશું ત્રણેય વસ્તુ, કે જે તેમાં બેસનના ગઠ્ઠા રહે નહીં. મસ્ત મજાનું આપણે બેસનને દહીં બધું મિક્સ થઈ ગયું છે. તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. પછી તેને બી મસ્ત મિક્સ કરી લઈશું બધું. ત્યારબાદ મેં અહીંયા પેન લઈ લીધું છે અને આપણે છૈણીની મદદથી આપણે બધું બેટર ગાળી લઈશું, કે જે બી કોઈ ગઠ્ઠા રહી ગયા હોય થોડા તો એ નીકળી જાય એમાંથી, કેમ કે ગઠ્ઠા રહે તો બરોબર આપણું બેટર રેડી નહીં થાય એટલે માટે. હવે આપણે ગેસ ઓન કરી લઈશું અને આપણે એને ધીમી આંચે થવા દઈશું અને એને સખત હલાવતું રહેવું પડશે, કારણ કે ગઠ્ઠા થઈ જશે તો આપણી ખાંડવી બરોબર બનશે નહીં. તમે જોઈ શકો છો આપણું બેટર રેડી થઈ રહ્યું છે. બસ આપણે આવી રીતે હલાવતા રહીશું એકદમ ઘાટું થઈ જાય ત્યાં સુધી. આપણું બેટર ઘાટું થઈ ગયું છે, પણ હજુ થોડું કચ્ચું છે એટલે આપણે એને થવા દઈશું.
સખત હલાવતા રહેવાનું કે તેનાથી ગઠ્ઠા બને નહીં. અહીંયા મેં બે પ્લેટ લઈ લીધી છે, તેમાં મેં ઓઇલ લગાવી દીધું છે. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે, તો આપણે બેટરને તેની ઉપર પાથરી દઈશું. પતલું જ કરવાનું છે કે જેથી ખાંડવી મસ્ત થઈ જાય, જાડું જાડું નથી કરવાનું. અને ગરમ હોય ને ત્યાં સુધી ફટાફટ આપણે કરી લેવાનું છે, નકર બેટર ઠંડુ થઈ જશે તો આપણી ખાંડવી બરોબર નહીં બને. મેં આવી રીતે બે પ્લેટ કરી દીધી છે. ઠંડી થઈ જાય એટલે આપણે તેને કાપા પાડીને ખાંડવીનો શેપ આપી દઈશું. એ મસ્ત મજાની આપણી ખાંડવીનું બેટર ઠંડુ થઈ ગયું છે. ચપ્પાની મદદથી કટ કરી લીધું છે અને હવે આવી રીતે રોલ બનાવી દઈશું. તમે જોઈ શકો છો આપણો રોલ બની શકે. મસ્ત મજાના રોલ આપણા બને છે, એટલે આપણું બેટર પરફેક્ટ છે. તેવી જ રીતે આપણે બધા રોલ બનાવી દઈશું. ખાંડવી પર વઘાર નાખવા માટે મેં અહીંયા પેન લઈ લીધું છે. તેમાં એક મોટી ચમચી જેટલું મેં ઓઇલ એડ કર્યું છે. ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરશું. રાઈ એડ કરી દીધી છે. તેમાં મરચાં એડ કરી દઈશું આપણે જે ઝીણા સમારેલા છે, અને તલ એડ કરીશું, મીઠો લીમડો એડ કરીશું. હવે ગેસને બંધ કરી દઈશું અને તે આપણે ખાંડવી ઉપર વઘારને કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી ખાંડવી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી.